નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પચીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ આજની આવકની વાત કરીએ તો મિત્રો તેરસો ગુણીની આવક નોંધાણી છે. મિત્રો, શનિવારે અગિયારસો ગુણીની આવક નોંધાણી છે, એટલે બસો ગુણીની આવક આજે સારી નોંધાણી છે. મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ હોય છે. ચાલો હરાજીમાં રૂબરૂ જઈ જાણીએ કેવા રહી છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
પિસ્તાલીસ એક પિસ્તાલીસ પાકા હાલ. અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, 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 એના એના એકાઠ, એકોતેર, એકોતેર, પિસ્તાલીસ એકોતેર, એકાસી, એકાણું, એકાણું, હે પિસ્તાલીસ એકાણું માં ભાઈ સીધા ગયા. પિસ્તાલીસ એકાણું થયા.
પિસ્તાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. સુપર માલ છે, પિસ્તાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે મિત્રો.
વીસ, ત્રીસ, ચાલીસ, ચાલીસ, છેતાલીસ, ચાલીસ, છેતાલીસ, એકત્રીસ માં ભાઈ ગોપી, છેતાલીસ એકત્રીસ ગોપી.
તેતાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તેતાલીસો ને એકત્રીસ રૂપિયાનો વાતરીવાળો માલ છે. તમે જોઈ શકો છો, આ ટાઈપની વાતરી પડી ગઈ છે મિત્રો. તેતાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ.
અમારા ચુમ્માલીસ એક માં ભાઈ અમિત, ચુમ્માલીસ એક, અમિત, એકાઠ, એકોતેર, એકાસી, એકાણું, ચુમ્માલીસ એક, ચુમ્માલીસ એક, અગિયાર, ચુમ્માલીસ અગિયાર થયા.
પિસ્તાલીસ એકોતેર બાજુમાં છે.
ચુમ્માલીસ અગિયાર માં ભાઈ ચુમ્માલીસ અગિયાર કલ્યાણ.
ચુમ્માલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. ચુમ્માલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ ચુમ્માલીસો ને અગિયાર રૂપિયાનો વેચાણો છે.
પાંત્રીસ ગયા, પચાસ, છત્રીસ, પચાસ, છત્રીસ એકમાં ભાઈ ગોપી. એકાસી, એકાસી, એકાણું, એકાણું થયા. પિસ્તાલીસ એક થયો, અગિયાર, પિસ્તાલીસ અગિયાર, એકવીસ, એકત્રીસ, પિસ્તાલીસ એકત્રીસ લાલભાઈ, પિસ્તાલીસ એકત્રીસ માં ચીરા પિસ્તાલીસ એકત્રીસ.
એકવીસ પિસ્તાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. પિસ્તાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આમાં પિસ્તાલીસો ને એકત્રીસ રૂપિયો ભાવ થયો છે.
વીસ, ત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચાલીસ, હા, પચાસ, હા, સાઠ, બેતાલીસ, સાઠ, સિત્તેર, એંસી, બેતાલીસ એકોતેર માં ભાઈ કલ્યાણ, તેતાલીસ એકોતેર.
છેતાલીસો ને એકોતેર, છેતાલીસો ને એકોતેર.
પિસ્તાલીસ એક.
હું તેતાલીસો એકોતેર.
આ બાજુ લઈ લેજો બે બાદશાહ. હું ભાઈ ભેગા
હું ભાવ થયો?
છેતાલીસ એકસાઠ.
છેતાલીસ એકસાઠ, છેતાલીસો ને એકસાઠ, છેતાલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો.
બેતાલીસ, દસ, વીસ, ત્રીસ,
તમે જોઈ શકો આ માલ છેતાલીસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે.
તેતાલીસ સાઠ લાલભાઈ, તેતાલીસ આઠ, તેતાલીસ એકાવન માં ભાઈ અમિત, તેતાલીસ એકાવન અમિત.
ઉપર માલ લે અગિયાર દાગીના.
આ કેટલું હતું અમિત? કેટલું હતું?
સાડી પંદર. ઉપર માલ લે, ભાવ એટલે વાત. અમૂલ અગિયાર નતો.
આવો કાકા.
હલો લાલભાઈ, ચુમ્માલીસ.
હા કાકા, બરોબર.